સચિન તથા સચીન GIDC તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં કબજે કરેલ વાહનોની સચિન GIDC પોલીસ સ્ટેશન ખાતે થયેલ જાહેર હરાજીની વિગત. શ્રી અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ત- શ્રી કે એન ડામોર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સુરત શહેર તથા શ્રી રાજેશ પરમાર, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સુરત શહેરનાઓએ પોલીસ સ્ટેશનોમાં જુદા જુદા ગુનાઓ બિનવારસી એમવી એક્ટ બસો સાત મુજબના કામે કબજે કરવામાં આવેલ વાહનો પૈકી પોલીસ સ્ટેશનો બિનજરૂરી રીતે પડી રહેલ વાહનોના યોગ્ય અને ઝડપી નિકાલ અંગે જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ, જે અન્વયે આઈ ડિવિઝન કાર્યક્ષેત્રના હેઠળના સચિન, સચિન GIDC તથા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં કબજે કરવામાં આવેલ વાહનો છોડાવી જવા બાબતે વાહન માલિકોને નોટિસો કાઢી લેખિતમાં જાણ કરવામાં આવેલ. તેમ છતાં વાહન માલિકો દ્વારા જે વાહનો છોડાવેલ ન હોય તેવા વાહનોની નિકાલ માટે અનુસરવાની કાર્યપદ્ધતિ મુજબ જરૂરી કાર્યવાહી કરવામાં આવેલ. આજરોજ સચિન GIDC પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં શ્રી એનપી ગોહિલ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરનાઓની અધ્યક્ષતામાં આઈ ડિવિઝન કાર્યક્ષેત્રના હેઠળના સચિન, સચિન GIDC તથા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં પડી રહેલ વાહનોની જાહેર હરાજી રાખવામાં આવેલ, જેમાં શ્રી R G Chaudhary, police inspector, Sachin G I D C police station Surat શહેર, શ્રી વી એમ દેસાઈ, police inspector, Bhestan police station Surat શહેર, શ્રી બીબી પરમાર, police inspector, Sachin G I D C police station Surat શહેર તથા શ્રી એમ બી પાટીલ, police sub inspector, MT વિભાગ, સુરત શહેરના ઉતારા તથા હરાજીમાં ભાગ લેવા આવનાર કુલ એકસો સત્તર વેપારીઓ હાજર રહેલ. સદર હરાજીમાં હાજર રહેલ વેપારીઓ પૈકી સૌથી વધુ બોલી બોલનાર વેપારીશ્રીઓ વાહનો આપવામાં આવેલ, જેમાં હરાજી ગયેલ વાહનો- વાહનોની વિગત: સચિન GIDC કુલ્લે વાહન એકસો છેતાલીસ, અપસેટ કિંમત ચાર લાખ સડસઠ હજાર, હરાજીમાં ઉપજેલ કિંમત નવ લાખ છોતેર હજાર. સચિન ગ્રામ્ય પોલીસ સ્ટેશન કુલ્લે વાહન એકત્રીસ, અપસેટ કિંમત એક લાખ ચાર હજાર, હરાજીમાં ઉપજેલ કિંમત બે લાખ એક હજાર. આઈ ડિવિઝન સચિન ભેસ્તાન કુલ્લે વાહન ત્રણ, અપસેટ કિંમત એંશી હજાર, હરાજીમાં ઉપજેલ કિંમત બે લાખ છાસઠ હજાર. ઉપરોક્ત તમામ વાહનો કુલ્લે ચૌદ લાખ તેતાલીસ હજારમાં આપવાનું નક્કી થયેલ છે. આમ વાહનોની નક્કી કરેલ કિમ- અપસેટ કિંમત કરતા રૂપિયા સાત લાખ પિસ્તાલીસ હજાર વધારે મળેલ હોય, આ હરાજીના ઉપજેલ નાણાં સરકારી શ્રીની ટ્રેઝરીમાં જમા કરાવવામાં આવશે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.